કઈક વાપવાની જરૂર છે ને બાપુ એની આ માનો પ્રસંગ છે એટલા માટે આ ધરતી છે ને એ મા છે આ આકાશ છે ને બાપ છે તમે જોજો બી ની કેટલી કિંમત હોય હું તમને અમુક વાત કરું ક્યાંય નહીં સાંભળવા મળે હું એવો અભિમાન અહંકાર નથી કરતો આ સંતો ની હાજરી છે ને સંતો ની કૃપા છે એટલા માટે મારે તમને કઈક એટલે અમારા ગુરુ કહેતા એ કે પચાસ હો માણા બેઠા હોય ને એમાં તું તારે દિલ થી ને કે હા ઘા કરજે આમાં એકાદાને વાગી જાય એટલા માટે મારું મસવાનું મસવાનું કારણ એ છે તમે તમારી પાસે હો વિકા જમીન હોય અને જમીનમાં માં વાપવા માટે બિયારણ કેટલું હોય બે મણ હોય પાંચ મણ હોય અને એ બિયારણ તમે ઘરમાં લાવીને મૂકો ને એટલે ઘરનો ખૂણો નો ભરાય અને આ ધરતીના ખોળે આપી દો ને અને પછી મારો બાપ ભરે ને પછી બાપુ જેથી માં આપે ને તેથી વેગન ભરાય ને ખટારા ભરાય માં બાપુ એવડો પ્રતાપ છે હવે ઈ માયું જો રોટલા વગેરે મારતી હોય તો પછી શું બાપુ દાણા શું નડતું છે શું નડતું મરો નડે શું તમે કરેલા તમને નડે છે છે તો બાપુ તમે કહું એક લોહી નું જો દૂધ બનાવીને તમને મને પાય ના દુનિયા માં જો આવડા મોટા કરતા હોય એને જો બટકુ રોટલો ન મળે તો જિંદગી માં કોઈ થી ગાડી નો હાલે પાટે હાલતી છે ભલામણ મારી કોઈ ભલામણ નથી તમે મંદિરે જાઓ તીર્થે જાઓ જાત્રાએ જાઓ પૂન કરો દાન કરો તમને મોજ આવત કરો ન કરો તો મારી એક જ ભલામણ છે કે માને બાપ ને બે ટાઈમ સારો રોટલો દેજો જિંદગી માં કોઈ કાંટો નો વાગેરા કરવાની જરૂર છે પછી બધા જાય ભુવા પાય ભૂવા બેઠા હોય લાય શું થયું છે અમને કઈક નડે અમને કઈક નડે એ પાંચ તો તિયાર અમારા દિન તો તૈયાર લઈને બેઠા હોય વેણ ને વાસા ન હોય લાય પાછા વેણ ને વાસા મસ્તા જ હોય ગમે એટલાનું બેઠ્યું હોય કઈ છે નિરામ કાઈ કઈ નડે જ નહીં આ આ બાપુ બાપુ ને બાપુ ની બરાયન ખબર છે ને બાપુ ને ગાડી નો એક્સિડન્ટ થયો હતો એટલે શું નડ્યું છે ખોળા નાથે ફટકાડી છે તો આ બાપુ નો આ કે આવા પીળા ગાડી નાખી હવે આપણે વ્યાજ આવ્યું કે પણ સંતો ની બાપુ આખી બલિહારી જુદી છે સંતો ને હજી તમે હું સમજી જ નથી કે ભલા તમે જો આખી દુનિયામાં દેણું થઈ ગયું હોય થાકી ગયો છોકરા થી ને બૈરા થી ને કંટાળ્યો શું કે સાધુ થઈ જાવું બાવો થઈ જાવું એમ કે ને કોઈ કે દરબાર થવું છે ફરવાર થવું રબારી થવું કે કોઈ અને બીજા કોઈ થવા દે અને વિશાળ સંતોના બાપુ દરિયા જેવા ધીલડા એને કોઈ દી બાપુ સમાજમાં કોઈ દી વિરોધ ન કર્યો વિયાવો વિયાવો એટલે સંતોને વાણી બનાવી પડે કે જાતિ ને પૂછીએ સંત કઈ ને પૂછી લીજીએ જ્ઞાન પડા રહેન દે મ્યાન કોણ મોલ કરો તલવાર બાપુ અમારા સમાજમાં કોઈ દી નાચ જાત નહીં પૂછવાની અને તમને ભલામણ કરું છે પૂછતા નહીં ચીપિયા ન ખાવા હોય તો

તમે વિચાર તો કરો બાબુ ચિત્ર કેવું હશે હે રાતના બે વાગ્યાનો સમય હોય કોઈ જીવ જાતતો ન હોય તમારા ત્રમ ત્રમ બોલતા હોય કાળી ડિબાંગ રાત જામી હોય વીજળી આપને ચીરતી હોય અને તેથી બાબુ જાડો જો મૂકવા જતું હોય છે તેથી ચિત્ર કેવું હોય છે અને અહીંયા ઉતારી સતીશની હવેલીએ ઉતારી અને પછી આમ હાલતો થયો ને પછી જેસલ સતી તોરણને કહે છે

આ બોલો ઝાગરે માલણ જાય જીન પાકાન કરો ને ભાંપળાતું તું હંપળા હેતર છે આપડું બનાવેલું તો હાલતા છે અરે સંતોને બાપુ વેદના છે સંતોની વાણી તમે જો સંતો તો રોયા છે સતર બાપુની વાણી કે જેને જેને કહું એ કયો નો માને મૂર્ખો ઘણી મને મારે છે લાતું નથી રહેવાતું હવે નથી રહેવાતું જેસલની વાણી એમ કે રોઈ રોઈ કોને હંભળાવું મારો રુધિયો રોવે માયલો ભીતળ જલે અમર માની વાણી એમ કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના બાબુ અરે શું ભજન ની વાત કરીએ ભલામણા હજી આપણને ટીપુ નથી પીડ્યું લો અરે હું તો મને હજી મને સંતો એમ કે દરબાર તમે બોલો છો સારું ગાવ છો સારું પણ એક તમને કઉ ખોટું ન લાગે મને એક બે સંતે કીધેલો કે તમે બધું કરો છો સારું પણ તમને એક કઉ કે આ દુનિયામાં હજી તમારો જન્મ નથી થયો બાપુ સંતો ટકોર તો બાપુ આપડા કાળજા ફાડી નાખે કાળજા

આમ મને તમને બધાને લાગુ પડે પણ ભજન કરવાની જરૂર છે ભજન ગાવા કરતા કરવું અઘરું છે કરવા કરતા સમજવું અઘરું છે સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે અને જો જીવનમાં ઉતરી જાય ને તો આ જીરવું બધા કરતા અઘરું છે આ જીરવાય નહીં એટલા માટે હું ઘનશ્યામભાઈ કહું છું કે ભગવાન તમને શક્તિ આપે પણ આ તો છે ને પાંચસો જણા આવશે આ બાપુની નિર્મળતા આપણે જોઈએ જ છે ને હા બાપુ એ કોઈ દીધું કોઈ ક્રોધ કર્યો એની નિર્મળતા બાપુ એવી હોય સંત ની શું ભૂમિકા હોય ભલામા કાયા જેની કુબડી પરસ જેના પ્રાણ સંત સુરા નીપજાવતી હોરઠ રતન ની કાન આપડી આ ધરતી છે ને એ તો બાપુ શું વાત કરી મેં હમણાં કીધું ખટારો લઈને બધે રખડ્યો હાસુ સરનામું નથી દેખાડતા એમાં ખાવા ના દે આપણી ધરતી જ બાપુ એક એવી છે તમે જો રામદેવજી ક્યાં જન્મ્યા ક્યાં વી આવ્યા મીરાબાઈ ક્યાં જન્મીને ક્યાં વઈ આવી કૃષ્ણ પરમાત્મા ક્યાં જન્મ્યા ક્યાં વી આવ્યા તો આ ઈવડાઈ ઈવડા આવ્યા એટલે કઈ સારું જોઈને આવ્યા છે હવે એમાં આપણે જન્મ્યા છીએ તો આપણે કઈ ભાઈ જાળી નો કહેવાય હવે આમાં જો આપણે કોઈક ના બુસ મારીએ તો કાનુડા નો ખબર હોય આ તો પીડા થાય ત્યારે ભજવાની વાત અખિલ બ્રહ્માંડ નો માલિક કૃષ્ણ પરમાત્મા મથુરાની જેલમાં જેલ જન્મો અને વસુદેવ મહારાજ જ્યારે ગોકુળમાં મૂકવા આવ્યા ને તેથી હારી હારી મેળીયું વાળા એ જાકર તો આયા નહીં આયા નહીં આયા નહીં અત્યારે બધા પૂનમું ભરે તેથી કોઈ નથી કીધું એક મરદ નો દીકરો બાપુ આહિર દીકરો નંદ બાબા કે વિયા હોય જે ઠાકર થાય આ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું કહેવાય રાવે બાપુ મહાપુરુષો તો તમને મને શબ્દમાં ખૂબ શાન કરી છે ગંગા સતી ની વાણી એવું કહે છે કે પિંડ બ્રહ્માંડ થી પર ગુરુ મારા એનો બતાવું તમને દેશ કેવો હોય છે કારણ કે આ બધું છે ને નથી સમજાતું ને બાપુ ઉપર થઈને જાય છે આનું મંથન કરવું પડે એકવીસ હજાર છસો શ્વાસ નો હિસાબ માર્યો ગંગા સતી એક મિનિટના ના પંદર એક કલાક ના નવસો બાર કલાક દસ હજાર આઠસો અને ચોવીસ કલાક ના એકવીસ હજાર ને છસો થાય ગણવા હોય તો ગણી જોજો આ ગંગા સતી હિસાબ અને સ્વર છે ને એ જ ઈશ્વર છે બોલે બીજો પરમેશ્વર છે પોતે અકલ મઠા હું બોલું છું તમારા કાન કાનાય છે દેખાય છે દેખાતું ને મને દેખાય પછી હું આ જોવા હાટું ફેને જ આ મચું છું બાકી મારે તમને કોઈ વેરાગ નથી લગાડવું આ તો ગંગા હાલી જાય પીવો ન પીવો તમારી મોજ બાકી અમે તો અમારી વાણી ઉજળી કરવા સંતોની કૃપાથી કઈ અમારી બેટરી ચાર્જિંગ થઈ જાય તમારી થાય થાય ન થાય કઈ નઈ પણ શેડા બરોબર લાગ્યા હોય ચાર્જિંગ થાય પણ આ સબટેશન જ ખોટું હોય તો અહીંયા વાંધો પડે બાકી સમય જીવન હાવ હળવું ફૂલ કરી નાખવાની જરૂર છે કાંઈ આપણે ભજન લેવાની જરૂર જ નથી હું આથી ચાર દી બાપુ બારોબાર ભજનમાં આટા મારો ને તો ઘરે ફોન ન આવે પછી તમને કદાચ એવું લાગતું કે એની ઘરે જરૂર નહીં હોય તે માનો આવતું તમે એ માનોથી તી બાકી એવું કાંઈ છે નહીં પણ આપણને ભજનનો એક પ્રેમ છે ભજનની ભૂખ છે પછી ભજન સાચું થતું હોય ખોટું થતું હોય તો મારો નાશ જાણે પણ એવી અમારી વેદના હોય કે ફોળી આ અમે આખી રાત રાડું પડી એકાદી રાડ મારી સાંભળજે બસ બીજો અમારો કોઈ હિસાબ નથી અને આ માં નો એક આત્મો ગયો છે અમે તો શું એને ભલામણ કરીએ કે પણ એક હાથ જોડીને કે મારા બાપ એને અમને બહુ રોટલા ખવરાવ્યા છે ને જગતને અરે બાબુ સાધુ તો રાતના બે વાગે રોટલા ખવરાવે આપણું બૈરું આપણને નો ખવરાવે આપણું બૈરું એમ કે રસ્તામાં લોજ નહોતી આવી જાય ઈ સિંગ દાળી આપડીયા ખાઈને સુઈ જાવ નો કરી દે એટલા માટે આપણે ઈશ્વર ને એવી રજ કરી કે આત્મા જ્યાં હોય મારા બાપ એને તું શાંતિ આપજે એના ચરણે લેજે બાકી બાપુ મરી તો બધાને જવાનું છે